અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ગોજારી વિમાન દુર્ઘટના સર્જાઈ, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું. ત્યારે આ પહેલી દુર્ઘટના નથી કે જેમાં કોઈ દિગ્ગજ રાજનેતાનું અવસાન થયું હોય. આ પહેલા પણ ભૂતકાળમાં આવી અનેકો ઘટનાઓ બની ચૂકી છે. ત્યારે ભારતના ઇતિહાસમાં કયા નેતાઓના મૃત્યુ હવાઈ દુર્ઘટનામાં થયા છે, જોઈએ તેનો વિગતવાર આ અહેવાલ. અમદાવાદના મેઘાણીનગરમાં 12 તારીખે બપોરે એર india નું લંડનના ગેટવિક ખાતે જતું બોઈંગ વિમાન ક્રેશ થતાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું મૃત્યુ થયું છે. તો ભૂતકાળમાં ગુજરાતના બીજા નંબરના મુખ્યમંત્રી બળવંતરાય મહેતાનું, કે જેઓ 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે કચ્છની મુલાકાતે ગયા હતા, ત્યારે તેમનું મૃત્યુ થયું હતું. પાકિસ્તાની લડાકુ વિમાનના પાયલટ કાસિમ એમ હુસેને બળવંતરાય મહેતાના બીચક્રાફ્ટ વિમાન પર હુમલો કરતા તેમનું વિમાન હવામાં જ તૂટી પડ્યું હતું અને તેમનું નિધન થયું હતું. હવે વાત કરીએ વર્ષ 1980ની, તો વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના દીકરા સંજય ગાંધીનું મૃત્યુ દિલ્હીના સફદરગંજ એરપોર્ટની નજીક ટુ સીટર પ્લેન ક્રેશ થતાં મૃત્યુ થયું હતું. એવું કહેવાય છે કે સંજય ગાંધી આ પ્લેનની મદદથી હવાઈ કરતબ બતાવતા હતા, ત્યારે આ પ્લેન ક્રેશ થયું અને તેમનું દુઃખદ અવસાન થયું હતું. 1973ના વર્ષમાં ઇન્દિરા ગાંધી સરકારના સ્ટીલ અને માઇન્સ મંત્રી સુરેન્દ્ર મોહન કુમાર મંગલમનું મૃત્યુ પણ હવાઈ દુર્ઘટનામાં થયું. ઇન્ડિયન એરલાઇન્સનું વિમાન નવી દિલ્હી નજીક ક્રેશ થયું અને તેમનું મોત થયું હતું. 2001માં કોંગ્રેસ નેતા માધવરાવ સિંધિયાનું ચાર્ટર્ડ વિમાન આગ્રાથી 85 કિલોમીટર દૂર ક્રેશ થતાં તેમનું મોત થયું હતું. આ વિમાન દુર્ઘટનામાં તેમની સાથે અન્ય 7 લોકોના પણ મૃત્યુ થયા હતા. તો 2002ના વર્ષમાં લોકસભા સ્પીકર જીએમસી બાલયોગીનું મૃત્યુ આંધ્રપ્રદેશમાં હેલિકોપ્ટર ક્રેશ થતાં થયું હતું. આ પછી ભારતમાં અન્ય રાજ્યોમાં બીજા બે સિટિંગ મુખ્યમંત્રીઓના હવાઈ અકસ્માતમાં મૃત્યુની ઇતિહાસમાં નોંધ છે. એક છે આંધ્રપ્રદેશના સીએમ વાયએસ રાજશેખર રેડ્ડી અને બીજા છે અરુણાચલ પ્રદેશના સીએમ દોરજી ખાંડુ. વાત કરીએ આંધ્રપ્રદેશના તત્કાલીન મુખ્યમંત્રી વાયએસ રાજશેખર રેડ્ડીની, કે જેમનું મૃત્યુ 2009માં ચોપર ક્રેશમાં થયું હતું. 2011માં અરુણાચલ પ્રદેશના સીએમ દોરજી ખાંડુનું મૃત્યુ પણ હેલિકોપ્ટર ક્રેશમાં થયું હતું, જેમાં તેમની સાથે અન્ય 4 લોકોના પણ મોત થયા હતા. એટલું જ નહીં, પરંતુ જનરલ બિપિન રાવત, કે જેઓ ભારતના પહેલા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ હતા, તેમનું 2021ના વર્ષમાં હેલિકોપ્ટર ક્રેશમાં નિધન થયું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.